શ્રાવણ મહિનાના આગમન પહેલાં જ શહેરની અંદર વિવિધ તહેવારોની શરૂઆત થઈ જતી હોય છે, ત્યારે સુરતના અમરોલી વિસ્તારમાં દશામાનું ભવ્ય આગમન કરવામાં આવ્યું હતું, જેમાં કિન્નર સમાજ સહિત અનેક ધાર્મિક લોકો દશામાની ભક્તિના રંગે રંગાયા હતા. વાજતે ગાજતે માતાજીની પૂજા અર્ચના અને આરતી કરવામાં આવી હતી. સુરતના અમરોલી આવાસ ચારભુજા સર્કલથી એસ ફોર આવાસ સુધી મા દશામાતાની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, ત્યારે કિન્નર સમાજ સહિત વિવિધ સમાજના લોકો બહોળી સંખ્યામાં જોડાયા હતા. મા દશામાની પૂજા અર્ચના અને આરતીના રંગે રંગાયા હતા, ત્યારે મા દશામાની પણ મહાઆરતી કરવામાં આવી હતી. માતાજીના ભુવા સહિત કિન્નર સમાજ પણ માતાજીને પગે લાગી અને સર્વની મનોકામના પૂર્ણ થાય એવા આશીર્વાદ માગ્યા હતા. આ આસ્થાભેર દશામાની શોભાયાત્રામાં ઉત્સાહભેર સ્થાનિક લોકો પણ જોડાયા હતા. શોભાયાત્રામાં લોકોએ દર્શન કરી અને આ પ્રસંગનો ભવ્ય લહાવો લીધો હતો.
આજે અમે દશામાનું ભવ્ય આગમન કરીએ છીએ. મારું નામ રીમની કુંવર, જીયા કુંવર. હું નાનપુરા હિજરાવાસી છું અને હું ઘણા વર્ષોથી હું આવાસમાં રહું છું અને આ માતાજીનું આજે આગમન કરીએ છીએ. દશામાં ખૂબ દયાળુ છે. દશામાના વ્રત આજથી અમે બાવીસ ત્રેવીસ વર્ષથી અમે દશામાના વ્રત કરીએ છીએ. દશામાં સુખ સમૃદ્ધિ દેનાર અને દયાળુ છે. એટલે જ કહેવાય છે કે દશામાં નિર્ધનને ધન આપે છે, વાંઝાને પુત્ર આપે છે. એટલે જ કહેવાય છે કે દશામાં દશા દૂર કરો, રાખો ચરણની પાસ, દેવી દયાળુ દયા કરજો, પૂરજો સૌની આશા. બોલો દશા માતા કી.
દક્ષાબેન, ક્યાં રહેવાનું?
મારે અમરોલી આવાસ એચ ફોરમાં.
અચ્છા બેન, કઈ રીતે માતાજીના પરચા અને શું તમે અનુભૂતિ કરો છો દર્શન કરીને?
અમે માતાજીના પરચા આઠમે માતાજી સાક્ષાત શરૂઆત, માતાજી સાક્ષાત આઠમના દિવસે કંકુ ખરે છે માતાજીના હાથમાંથી, એ જોવા માટે અમે વધારે અમારે પરચો વધારે પુરાય છે. લોકો ગામ ગામથી કાકાથી અમારા ભાઈના પાસે આવે છે. આ ભગત છે એ અમારો ભાઈ છે. દૂર દૂરથી લોકો બોમ્બેથી, દિલ્હીથી બધે અમારા ભાઈના પાસે આવે છે. લોકો દુખિયારા હોય એ મારા ભાઈના તો આવીને બધા હસતા મોડે જાય છે. જે રડતા આવે છે એ હસતા મોડે જાય છે.
તમે કેટલા વર્ષથી અહીંયા દર્શન કરો છો?
મારા ભાઈ હાથે મેં આજે છ વર્ષથી જોડાઈ છું. છ વર્ષથી અમારા માસીના દીકરા છે, છ વર્ષથી એમના હાથે મેં જોડાઈ છું. પણ આજે જે રડતું આવ્યું છે ને હસતું ગયું છે એ મેં આંખેથી જોયું છે.
આજે માતાજીનું આજે આયોજન રાખવામાં આવેલા છે. દશામાના વ્રત નિમિત્તે આ દશામાની ભવ્ય યાત્રા કાઢવામાં આવી છે.
કેટલા લોકો જોડાયા છે અને કઈ રીતનું માતાજીનું આખું હોય?
જેવી રીતના ભાવિ ભક્તો જેને જેમ જોડાવવું એમ રીતના જોડાય છે.
શું કહેશો માતાજીના પરસા વિશે?
માતાજીના પરચા જે રીતના માતાજીની સ્થાપના સેવા પૂજા થાય છે, એટલે ચોથા પાંચમા દિવસથી જે રીતના કંકુનો પરચો થાય છે, જે રીતના માતાજીના આગમન થાય છે, જે રીતના સેવા પૂજા કરી એ રીતના માતાજીના પરચા થાય છે.
આજે કઈ રીતે વાજતે ગાજતે માતાજીને લઈ જાય?
આ ચાર ભુજા સર્કલથી નીકળીને આવા એચ ફોર ગેટે લઈ જવાના છે. ધામધૂમથી માતાજીના શોભાયાત્રા કાઢી છે.
કેટલા સમયથી?
Arvind Rathod, G T V news, Surat.